Kheda જિલ્લાના ખેતરોમાં સાબરમતી નદીના પાણી ફરી વળ્યા છે. ખેતરમાં રહેલા ઊભો પાક બગડ્યો, ખેડૂતોને મોટું નુકસાન થયું છે. રસિકપુરા ગામના ખેતરોમાં 8થી 10 ફૂટ માટીનું ધોવાણ થઈ ગયું છે. ખેતી લાયક ફળદ્રુપ જમીન પણ બરબાદ થઈ ગઈ છે. ખેતી કરવી કે કેમ તે ખેડૂતોને મોટો પ્રશ્ન થઈ રહ્યો છે. ફરી ખેતી કરવા માટે ખેતરમાં મોટો ખર્ચ કરવો પડશે. સર્વે કરી જલ્દી વળતર આપવા ખેડૂતોએ માંગ કરી છે.
સાહેબ, જે સાબરમતીમાં જે પૂર આવ્યું એ 1 લાખ ક્યુસેક પાણી છોડવાની વાત હતી, પરંતુ 1 લાખ કરતાં કોઈ કારણોસર પાણી વધારે છોડી મૂકવાથી જે નદી કિનારાના જે ખેતરો હતા એ એક ધોઈ નાખ્યા અને એવા ધોઈ નાખ્યા કે હવે અમે એમાં ખેતી પણ નથી કરી શકીએ એમ. અને હવે છે ને એ જમીન મને લાગે ને ત્યાં સુધી બંજર પડી રહેશે સાહેબ. મારા ડાંગરનો પાક હતો સાહેબ.
કેટલું નુકસાન થયું? કેટલો
ખર્ચો હું અંદાજિત આ ગણું ને ખર્ચો તો સાહેબ 2.5થી 3 લાખ રૂપિયા જો હું ખર્ચો કરું ને ત્યારે મારું ખેતર સરખું થાય એવું છે.
મારા જે ખેતરમાં છે તો 10 લાખ રૂપિયા ખર્ચું તો મેર પડે એવો નહીં. આખું જમીન નદી જ થઈ ગઈ, એની અંદર નદી જેવું જ થઈ ગયું, બધું જતું જ રહ્યું ધોવાઈને અંદર જ નદીમાં.
શેનો પાક? બરાબર.
મારે કપાસ હતો અને પાણી બધું ગામનું મારા ખેતરમાં રહીને નીકળી ગયું. આખા શેમાડાનું પાણી નદી જેવું જ થઈ ગયું છે. હવે નદી આખી પૂર્વી કેમ નહીં મારે?